અંકલેશ્વર જીઆઈડીસીમાં ત્રણ દિવસીય એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો બે હજાર ચોવીસનું ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાયબ્રન્ટ સમિટ થકી ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શરૂ કરેલા વાયબ્રન્ટ ગુજરાતની શરૂઆતથી ગુજરાતના વ્યવસાય વેપારને નવી દિશા મળી છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી ખાતે ચૌદમાં ત્રણ દિવસીય એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. એક્સપોમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાનના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને સાકાર કરીને આત્મનિર્ભર ગુજરાત બને તે માટે પ્રયાસો થઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી Make in India, Skill India અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા અભિયાન વડે દેશ ઔદ્યોગિક ક્ષેત્રે સફળતાના શિખર સર શરૂ કર્યું હોવાનું જણાવી સકારાત્મક પરિણામોની વિસ્તૃત જાણકારી હતી. એઆઈએ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો બે હજાર ચોવીસના ઉદ્ઘાટન પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના કલેક્ટર તુષાર સુમેર ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ મનસુખ વસાવાએ ઇન્ડસ્ટ્રીયલ એક્ઝિબિશનને રિબિન કાપીને ખુલ્લું મૂક્યા બાદ એક્સપો પ્રદર્શનના વિવિધ સ્ટોલની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે અંકલેશ્વર નાયબ કલેક્ટર નતીશા માથુર, મામલતદાર કરણસિંહ રાજપૂત, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરી, ઉદ્યોગ મંડળના હોદ્દેદાર તેમજ ઉદ્યોગપતિઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Pharmaceuticals, chemicals, petrochemicals, polymers, agriculture, pesticide, oil and lubricant, engineering, tools and machinery, process control, pollution control equipment અને ઇલેક્ટ્રિકલ્સ, ઇલેક્ટ્રોનિક્સ સહિતની ઉદ્યોગોએ ભાગ લીધો હતો. આ એક્સપોમાં કુલ આઠ ડેમો બનાવવામાં આવ્યા છે, જેમાં બસો પંદરથી વધુ ઉદ્યોગોને લગતા વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. વાયબ્રન્ટ સમિટ તથા ગુજરાત દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. ઇન્ડસ્ટ્રીયલ એક્સપો થકી નવી ટેકનોલોજીનું નિર્માણ થવાને કારણે ઉદ્યોગનો ગ્રોથ વધ્યો છે. હરીફાઈના જમાનામાં ટકવા માટે નવી નવી ટેકનોલોજીનો ઉદ્યોગના ઉદ્યોગોનો વિકાસના મહત્તમ પુરાવા સાબિત થયા છે. દેશના વિકાસ કરવો હોય તો ઉદ્યોગ ક્ષેત્રે વિકાસ કરવો પણ જરૂરી બને છે. ઉદ્યોગોના વિકાસના માધ્યમથી જ સારો વિકાસ સાધી શકશો.
ગુજરાતમાં અંકલેશ્વરમાં અલગ અલગ પ્રકારના ઇન્ડસ્ટ્રીઝ આવેલા છે. ઝઘડિયા જીઆઈડીસીથી માંડી અંકલેશ્વર જીઆઈડીસી, પાનોલી, દહેજ, આ બધા ખૂબ મોટા પ્રમાણમાં ગુજરાત ને ગુજરાતની બહારના પણ ઉદ્યોગો છે. આ ઉદ્યોગોને જે સ્પેર પાર્ટની જે જરૂર પડે છે એવાને અહીંયા સરળતાથી મળે એટલે ઉદ્યોગ એક્સપોનો કાર્યક્રમ આ ચૌદમો છે. આમાં ગુજરાત ઉપર ગુજરાતના બહારના અલગ અલગ જે જે ઉત્પાદન કરનારા લોકો છે, જે જે અહીંયા જરૂરિયાત ઉદ્યોગોનો હોય તેવા લોકો બધા જ ઉપસ્થિત છે. અને રાજ્ય સરકાર અને ભારત સરકાર પણ ઉદ્યોગોના વિકાસ માટે ખૂબ જ એમને પ્રોત્સાહિત કરી રહી છે. ગુજરાતના વિકાસમાં આ ઇન્ડસ્ટ્રીઝનો ખૂબ મોટો સહયોગ છે. તેમાં ખાસ કરીને અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એરિયાનો ખૂબ મોટો સહયોગ છે. આજે અહીંયા ચૌદ ડોમ ચૌદ ડોમને સ્ટોલ લગભગ બસો પંદર જેટલા સ્ટોલ લાગેલા છે. અલગ અલગ જેની વિઝિટ અમે કરી રહ્યા છે. તો ખરેખર આ એક્સપો ચૌદમાંને હું ખૂબ આવકારું છું અને હજુ આશા રાખું છું કે ગુજરાતના વિકાસમાં અને દેશના વિકાસમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનો ખૂબ મોટો સિંહ ફાળો રહે.
આજના અમારા ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં આજે ખાસ તો આપણા સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, ઈશ્વરભાઈ આપણા લોકલાડીલા ધારાસભ્ય, માનનીય કલેક્ટર સાહેબ, માનનીય એસડીએમ સાહેબ અને બધા ઇન્ડસ્ટ્રીઝના મિત્રો, ખાસ તો અમે વર્ષોથી આ આ એક્સપોનું પ્લાનિંગ કરી રહ્યા છે. આ લગભગ અમારો ચૌદમો એક્સપો છે. ખૂબ જ સારી સફળતા અમને મળે છે અને અહીંયા ગુજરાત, અંકલેશ્વર, ભરૂચ જિલ્લા હોય કે પછી ભરૂચ જિલ્લાની બધી જીઆઈડીસી હોય કે અમદાવાદ હોય કે વાપી હોય કે આખા ગુજરાતમાંથી તેમજ ગુજરાત બહારથી પણ ઇન્ડસ્ટ્રીઝના લોકો અહીંયા પોતપોતાની પ્રોડક્ટ અહીંયા રજૂ કરે છે અને દર વખતે અને વખતો વખત એમનો ઉત્તર ઉત્તર પ્રગતિ થાય છે અને એમના ધંધામાં પણ ખૂબ જ ગ્રોથ થાય છે. અહીંયા ઘણા બધા વિઝિટરો અહીંયા આવે છે અને આ અમારો એક્સપો ત્રણ દિવસ ચાલશે. આજથી શરૂ થયો છે તો વીસ તારીખે સુધી અમારો એક્સપો ચાલવાનો છે અને અમે તમામ જે ભાગ લીધેલો છે એ તમામ ઇન્ડસ્ટ્રીઝના માલિકોનું અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આવી જ રીતે અમને એના એના જે આજે અમે નક્કી બી કરીએ છીએ કે ભાઈ દરેકને કોને કઈ રીતનું સારું જે સ્ટોલ બનાવ્યો હોય એને એવોર્ડ વિતરણ પણ કરીએ છીએ, એ રીતે એને પ્રોત્સાહન આપીએ છીએ અને એમનો ધંધાનો ખૂબ જ સારો ગ્રોથ થાય છે અને આવી રીતે અમને દરેક વખતે સાથ અને સહકાર બધાનો મળી રહે અને ઇન્ડસ્ટ્રીઝનો ખૂબ જ વિકાસ થાય એવી અમે અભ્યર્થના રાખું છું. અસ્તુ, જય હિન્દ.
આજરોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા એક એક્સપોનું આયોજન થયેલું છે અંકલેશ્વરમાં અને એમાં અમારી કંપની ક્રિએટિવ એન્જિનિયરિંગ એન્જિનિયરિંગમાં લીડ કરીએ છીએ અમે અને અમે બી એક પાર્ટિસિપેટ થયેલ છીએ અને એક સારું માહોલ છે અને નંબર ઓફ સ્ટોલ બી છે અને વિઝિટર બી જે લાસ્ટ અમે દહેજમાં બી એક સ્ટોલ રાખેલો, એને રિલેટેડ અમને એક સારું રિઝલ્ટ મળેલું. એના અનુસંધાને અમે અંકલેશ્વર બી રાખેલો છે અને ઉમ્મીદ છે કે નંબર ઓફ કસ્ટમર અમારા સ્ટોલને વિઝિટ કરે અને ક્રિએટિવ રાજ્ય અને દેશ માટે કંઈક અમે ઉન્નતિ કરી શકીએ. અને આજે જ્યારે વાઇબ્રન્ટ ગુજરાતનો હમણાં માહોલ છે અને દેશને એક લેવલ ઉપર જઈ રહ્યા છે મોદી સાહેબ લઈને, ત્યારે અમે એમનો ખંભે ખંભો મિલાવી અને દેશ માટે કંઈક અમે નાનો ભાગ રૂપે બી કંઈક ઇનપુટ આપી શકીએ એ અમારી ક્રિએટિવ એન્જિનિયરિંગની એક એમ છે. જોડે જોડે હાલ અમે એટોમિક રિસર્ચ સેન્ટરનો બી એક પાર્ટ બન્યા છીએ અને લાસ્ટ મંથમાં અમે એક ઇક્વિપમેન્ટ બી અમે ઇન્ડિયન ગવર્મેન્ટને સપ્લાય કરેલું છે અને એનો અમે બહુ જ આનંદ અનુભવીએ છીએ કે અમે ગવર્મેન્ટનો પાર્ટ બની શક્યા. Okay, thank you.